તો મિત્રો, આજે એક ભાઈને એક સિક્કાના પૂરા લાખ રૂપિયા મળ્યા છે. આ જોઈ લો તમે, પૈસા લાઈવ ડીલ કરવાની છે. આજે એ ભાઈના ગામડે આવ્યો છો, નિલેશભાઈને ડીલ થઈ ગઈ છે. ભાઈને તમે ગાડી જોઈ લો, એ ભાઈ જેમ પાણી વારીને આવે છે, ગાડી જોઈ લો. ભાઈને બિચારે ભાઈની પંખો પણ નથી અને એક ભાઈને એક સિક્કાના પૂરા લાખ રૂપિયા મળ્યા છે. બહુ ખુશ થઈ જાય એ ભાઈ. જો આવે એને રૂબરૂ વાત કરી. તો ભાઈ, તમારું કયું ગામ, આ કયું ગામ છે?
એ આપણે અહીંથી 10 કિલોમીટર બાજુમાં હે હડમતિયા.
હડમતિયા ગામ. સિક્કો બતાવો તમારો. આવો જાઓ, આવી જાઓ, ઝૂમ કરો ભાઈ કેમેરામેન. જોઈ લો મિત્રો, આ ખાલી એક દસ્યું છે. આ દસ્યાના પૂરા ભાઈને પૂરા લાખ રૂપિયા મળ્યા છે. આલ્યો ભાઈ તમારા પૈસા. તો આ સિક્કો તમે ક્યાંથી કાઢ્યો ભાઈ?
ભાઈ, મારે મેં જૂના જાજા આપણા બાપ દાદા વખતનો મેં હાચવીને રાખ્યો તામનો.
બરોબર. તો આ સિક્કાના તમને એટલા પૈસા આવ્યા તો તમે બહુ ખુશ થઈ ગયા છો ને?
અરે રાજી, આ મારા ગાડી આમ તમે જોવો ને જો.
હા, તો આ પૈસાનો તમે શું કરશો હવે?
અટાણે કાંઈ નહીં, સારી ગાડી બનાવીને ગાડી હાકીને ઘરમાં કાંઈક
બરોબર. આ ગાડી ટૂંકમાં બીજી ગાડી નથી લેવી, પેલા ગાડી બનાવી છે.
ગાડી બનાવીને આ ગાડી યાદ રાખવી.
હા.
બનાવીને.
તો આ ગાડી તમારે જૂની જૂની છે ને પહેલાથી?
જૂની હતી પહેલેથી.
તો મિત્રો, આ ભાઈને ગાડી એટલી બધી શોખ છે, ખાલી આ ગાડી બનાવી છે, બીજી ગાડી નહીં લે. આ પૈસા બધાના ઘરમાં વાપરવાના, કેમ કે ગરીબ પરિસ્થિતિમાંથી ભાઈ આવે છે. અટાણે જો આ ભાઈ વાડીમાં પાણી વારે છે.
અત્યારે મારે તમે વાત નહીં માનો, મારે ઘરમાં તેલ નહીં, પૈસા નથી.
શું?
અટાણે પહેલા તો જો ખાવા પીવાનું બધું પહેલા કરવું જોઈએ.
બરોબર.
પછી ગાડી મૂકી પેલા.
એ વાત તમારી સાચી. તો મિત્રો, આ ભાઈ જેમ કીધું, એના ઘરમાં તેલના પણ પૈસા નથી અને આ સિક્કાના જે ભાઈને પૂરા લાખ રૂપિયા મળી ગયા છે, એટલે બહુ સારું કહેવાય. આવા લોકોને તો હું તો કહું, સિક્કા આવા હોય ને તો આવા લોકોના પૈસા મળવા જ જોઈએ આવા લોકોને. એટલે જ હું આવા લોકોમાં વધારે ધ્યાન રાખું છું. આવા લોકો ગરીબ પરિસ્થિતિના જે માણસો હોય એને જો સિક્કા આવા હોય જૂના, તો નિલેશભાઈને ફોટો મોકલો, જેને પૈસા સિક્કો ગમે તો આપણે ડીલ કરી છે. નિલેશભાઈને પહેલાં મેં ફોટો મોકલ્યો હતો, એને સેટના મોકલો અને આને દસ્યુ આ ગમી ગયું છે, એટલે આ સિક્કાના પૂરા લાખ રૂપિયા મળ્યા છે. આ ભાઈને પૂરા લાખ રૂપિયા મળ્યા. તમારું નામ શું ભાઈ?
ચિંટુભાઈ.
ચિંટુભાઈ. તો આ ભાઈનું નામ ચિંટુભાઈ છે. આજે હું એ ભાઈના ગામડે આવ્યો છું. આ ભાઈએ મને કીધું કે હું આવી શકું એમ નથી, મેં ભાગ્યું રાખ્યું છે, મારો શેઠ મને આવવા નથી દેતો, હું અહીં પાણી વાળું છું. એટલે એ ભાઈ પાસે સ્પેશિયલ હું આજે આવી ગયો ને એ ભાઈને ગાડી જોઈને મને એમ થયું કે આ ભાઈને ખરેખર ફૂલ જરૂર છે આ સિક્કો.
તમે જોઈ લ્યો, એને બધું તૂટેલું હોય જો, સાયલેન્સર નહીં તૂટેલું હોય જો, બતાવો જો, જો બધું પકડે જો, એમને એમ જો પકડે બધું.
મિત્રો, આ બધું આવી હાલત છે આ ભાઈની. ખરેખર આ ભાઈને પૈસાની જરૂર હતી. તો તમારી પાસે હજી આવા સિક્કા હોય ને તો એ મને ગોતજો, તો હું તમારા મેળ કરાવી દઈશ. તમે આવા સિક્કા હોય તો તમારા ખરેખર પૈસાને ફૂલ કામ જેને ખોટા ઉપયોગ ન કરતા પૈસાનો, ટૂંકમાં ઘરમાં પૈસા વાપરજો અને ગાડી બાડીનો તમારા ખર્ચો કરજો અને તમારા છોકરા બોકરા હોય તો એના પૈસા ખારા ખારી નિશાનમાં બનાવજો.
છોકરો છે આપણે 5 વર્ષનો છોકરો.
છોકરો છે તમારે 5 વર્ષનો, બરોબર. તો મિત્રો, આ સિક્કા જોઈ લો તમે. આવા લોકો સુધી વિડીયો પહોંચાડજો, જેથી કરીને કોકને એના કામ લાગે પૈસા. આવા સિક્કા હોય તો નિલેશભાઈને ફોટો મોકલવાનો, જોઈને પૈસા સિક્કો ગમે તો આગળ વાત હાલે, તો સિક્કાના પૈસા ટૂંકમાં એને મજા આવે ને તો નિલેશભાઈ સિક્કા લે છે, એટલે બીજું કાંઈ નથી. અને બીજી વાત એ કે આ સિક્કાનો કાંઈ ખરાબ ઉપયોગ નથી થતો, એટલે ખોટું કાંઈ વિચારતા નહીં. આ ખાલી એક પંજાબના મોટા શેઠ છે, એ ખાલી 100 પીસમાં ઘરમાં રાખવા માટે લે છે, એટલે ખોટું કાંઈ વિચારતા નહીં. તો ખાસ કરીને બીજા બધા લોકો ધ્યાન રાખજો ખરાબ કોમેન્ટ કરવામાં, જેથી કરીને તમારો આ કમેન્ટનો ફાયદો બીજા લોકો ઉઠાવે છે, કેમ કે ઘણા લોકો અટાણે અમારી ફેક આઈડી બની ગઈ છે. એમાં એ છે ને ફેક આઈડીમાં અમારા વિડીયો નાખીને તમારો તમે નંબર નાખો, એમાં ફોન કરીને તમને કહે કે તમારા સિક્કાના એટલા રૂપિયા મળશે, એટલા રૂપિયા મળશે. એવી રીતે તમને એમ કહે પહેલાં તમે ગૂગલ પે કરો. એટલે તમે કોઈને ગૂગલ પે કરવામાં અને ક્યાંય છેતરાતા નહીં. જેથી કરીને અમે તો લાઈવ ડીલ કરી છે, નિલેશભાઈ લાઈવ ડીલ કરે છે, લાઈવ પૈસા આપે અને લાઈવ તમને પૈસા દઈએ, અમે લેતા નથી. એટલે કે ફોર્મ બોર્મ તમારે ભરવાનું નથી, ખાલી તમારો સિક્કો સારો હોય તમારો ફોટો મોકલવાનો, તો તમારો સિક્કો એને ગમી જાય તો એ સિક્કો લે. એટલે બધા સિક્કા લાગત સિક્કા લેતા નથી, એટલે ખાસ કરીને ધ્યાન રાખજો, જેથી કરીને તમને ફાયદો થાય.
પછી મારું
એવી રીતે જાલમાં ક્યાંય ફસાતા નહીં. હજી તો આપણા ભાઈને કંઈક પૂછીએ, ભાઈને કંઈક કહેવાનું બાકી રહે છે. ભાઈ, તમારું બીજું કંઈ કહેવાનું છે?
નહીં ભાઈ, એટલા રૂપિયા મળ્યા એટલે હું મારે તો હવે આમાં જન્નત આવી ગઈ. હું તો હવે રાજી જ થઈ ગયો.
મોજ આવી ગઈ છે ને?
અરે ફૂલ મજા આવી ગઈ.
ભલે કાંઈ વાંધો નહીં ભાઈ, એવું કંઈ કામકાજ હોય તો તમે તારે કહેજો. અને આવા સિક્કા મળે તો એ અમને કોન્ટેક્ટ કરજો.
અરે પાકલી
તમારા આજુબાજુમાં કોઈને સિક્કા હોય તો ફોટા મોકલજો, નિલેશભાઈને ગમશે તો લેશે.
પાક
આ તમારો સિક્કો આ દસ્યુ છે, જોઈ લો મિત્રો. જે તમારો સિક્કો બતાવો, જોઈ લો મિત્રો. આ એક નાનું એવું દસ્યુ છે, એ ભાઈને દસ્યુ એના જૂનું બહુ જૂનવાણી સિક્કો આ છે.
કેટલા
1900 નહીં, સોરી, 1700 નું છે ભાઈ, 1704.
જૂની જૂની સાલની.
બહુ જૂની સાલનો ભાઈ ગોઈતું છે, એટલે પૂરા લાખ રૂપિયા મળ્યા છે આ ભાઈને. અને 786ની નોટ છે, બીજા આવા મૂર્તિવાળા ફોટા છે. એવા કાંઈ પણ તમારી પાસે હોય તો કોન્ટેક્ટ કરજો, જરૂરથી તમારો વારો આવી જશે. જો નિલેશભાઈના શેઠના ફોટા કે તમારા આ સિક્કા કે એવું ગમશે તો બરોબર જરૂરથી.
ભાઈ મારી તો જિંદગી બની ગઈ અટાણે. જો એટલા રૂપિયા દેખા ને એટલે હું મને તો એટલા
આમ જોયા કોઈ દી આમ ડીએલમાં પૈસા જોયા એટલા?
મારી જિંદગીમાં નથી જોયા મેં એટલે. આ રૂપિયા કેને કહેવાય મને ખબર નથી પડતી.
તો ઘરે તમારે ઘરે ખબર છે તમારે કે આ લાખ રૂપિયા મળ્યા એ ઘરે?
હા નહીં, કોઈ નથી ખબર.
તો અત્યારે તમે શું કહેશો ઘરે જઈને?
અટાણે ઘરે જઈને બતાવી તો બધા અટાણે લગભગ હુમલો ના આવી જાય તારે કોકને.
તો કંઈક ઘરે પેલા ખાવા પીવાનું લેતા જાજો, એટલે બધા મોજમાં આવી જાય, બધાને ખવડાવી છોકરાને કપડાં બપડા લઈ દેજો.
બધે બધે બધે
અને બીજા કોઈ સિક્કા આવા હોય તો વિડીયો આ પેલા ભાઈ બધાને કહી દેજો, વિડીયો શેર કરી દે. અને તમારો કોન્ટેક્ટ કેમ થયો મારી સાથે?
પાકું. એ મેં આપણે કોમેન્ટ, મેં તમને યુટ્યુબમાં કોમેન્ટ કરી હતી, તમને ખબર નહીં, કોમેન્ટ કરી હતી.
યુટ્યુબમાં? યુટ્યુબમાં, હા
એમાંથી તમે રિફ્રેશ મોકલો કે હા જે સિક્કા હોય એ પાછા મને દેખાડજો એમ.
હા. તો મિત્રો, મારી ડીલ આવી આવી યુટ્યુબમાં, Crazy Kanudo યુટ્યુબ ચેનલ છે મારી, એમાં મારી ડીલ આવતી હોય તો એમાં જ તમે જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને ફાયદો થાય. એમાં હું લાઈવ આવતો હોય, તમારો વારો એમાં પણ આવી જશે. તો તમારા સિક્કો નિલેશભાઈને ગમશે તો બને એટલો વિડીયો શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું અને ફોલો કરવાનું ભૂલતા નહીં.